Vadilo Ne Vandan YouTube channel પર આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. શ્રદ્ધાંજલિ મરહુમ જનાબ જત શરૂ હાજી અબ્દુલા સાહેબ માટે, પૂર્વ સરપંચ, લુણા જૂથ ગ્રામ પંચાયત, હાજીપીર બન્ની પંથક. ગામનું ગૌરવ, એક ન્યાયમૂર્તિ, સૌનો અભિમાન હતા. જ્યાં એકતા ઓસવાય, એવા પગલાંના નિશાન હતા. હાજીપીર બન્ની પંથકનો હતો આમદારો એક અમૂલ્ય રત્ન. આજે ખામોશ છે બધું, ગુમ છે એક જિંદા જઝબાત જેવું ચેતન. સફેદ કપડાથી નહીં, ઈમાનદારીથી ઓળખાતા. સરપંચી પદથી નહીં, લોકોના દિલથી શાસન કરતા. મહેફિલમાં જતા તો વાતોનો દરિયો વહેતો. દરેક શબ્દમાં કોયલ જેવી નરમી અને ખરા અર્થોનો મહેકતો. એ જ પ્રાર્થના છે ખુદાથી, હોય એને જન્નતનું ઠેકાણું. એના પવિત્ર કાર્યો માટે મળે સ્વર્ગમાં ઇજ્જત ભરેલું સ્થાન. હાજીપીરનારા બન્ની પંથક આજે શોકમાં છે ઝુકાયેલું માથું, પણ એને મળેલી લોકપ્રિયતા છે એનું સાચું વારસાથું. ત્યારે ત્યારે તેમની અંતિમ યાત્રામાં માનવ મહેરામણ શ્રદ્ધાંજલિ આપવા લોકો જોડાયા હતા. અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજા, લખપત તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાજુભાઈ સરદાર, ઢોરો ગામના આગેવાન જીકે ભાઈ મુતવા અને વડીલોની વંદન યુટ્યુબ ચેનલના ઉમેશભાઈ આચાર્યએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વડીલોને વંદન યુટ્યુબ ચેનલ સાથે અહેવાલ by Umeshbhai Acharya, Bhuj. Editing by Jagdish Dave, Deshalpar, Guntali, Kutch.